નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભુજમાં ડિજિટલ એરેસ્ટનો ભોગ બનેલ મહિલાએ 4,45,000 ગુમાવ્યા. બી ડિવિઝન પોલીસે બે વ્યક્તિઓની ધરપકડ કરી. જુઓ અહેવાલ. ડિજિટલ એરેસ્ટનો ભુજની મહિલા ભોગ બની હતી. હંમેશા હાલે આવા ફ્રોડ કરતા તત્વો જે સિસ્ટમ અપનાવે છે તે આ કેસમાં પણ અપનાવી છે. ભુજમાં કેમ્પ એરિયામાં રહેતા ફરિયાદી રીમાબેન વિકાસભાઈ મહેતાની ફરિયાદ ઉપરથી bhuj બી ડિવિઝન પોલીસે સુરતના બે ઈસમોને પકડી પાડ્યા છે, જેમના ખાતામાં પૈસા જમા થયા હતા. આ ફરિયાદીએ ડિજિટલ એરેસ્ટ દરમિયાન પ્રથમ 95,000 અને ત્યારબાદ 3,50,000, કુલે 4,45,000 ગુમાવ્યા છે. આ કેસમાં જાફર અબ્બાસ સૈયદ, ઉંમર વર્ષ 56, રહે મીઠી ખાડી, સુરત અને તેના પુત્ર અલ્તાફ જાફર સૈયદને પોલીસે પકડ્યા છે. આ ગુનામાં સંડોવાયેલ દાઉદ તથા ટાઈગર નામધારી હાથમાં આવ્યા નથી. આજે ભુજમાં બી ડિવિઝનના પીઆઈ જે કે મોરીએ વિગત આપતા જણાવ્યું કે,
એમાં ગઈ તારીખ 13/1/25ના રોજ ફરિયાદી રીમાબેન મહેતા કરીને આવેલ અને એમની સાથે એના રિલેટિવ આવેલ, એને જાણ કરેલ કે ભાઈ, એમને એક અનનોન નંબર ઉપરથી ફોન આવેલ કે જેમાં એમને એમ જણાવેલ કે તમારા આધાર કાર્ડ નામે ગેરકાયદેસર વસ્તુઓ, ચીજ વસ્તુઓ આવેલી, જેવી કે પાસપોર્ટ, એનડીપીએસનું લગતી ડ્રગ્સ, પછી અમેરિકન ડોલર જેવી વસ્તુઓ તમારા પાસપોર્ટ ઉપર પાર્સલ આવેલી છે. અને એમ કહી અને સીધું ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરને કોલ ટ્રાન્સફર કરેલ. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરે રીમાબેનને, ફરિયાદીને વિડીયો કોલ કરી ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકેની ઓળખ, ખોટી ઓળખ આપેલ અને વિશ્વાસમાં લઈને સતત વિડીયો કોલિંગ સાથે રાખી આધાર કાર્ડ નામે, તમારા આધાર કાર્ડ નામે અલગ અલગ રાજ્યોની 21 બેંકોમાં 21 કરોડ રૂપિયા જેવા ટ્રાન્સફર થયેલા છે એમ કરીને એમને બ્લેકમેલ કરેલ અને ડિજિટલ અરેસ્ટ કરેલ. ત્યારબાદ તેમની પ્રોપર્ટી વેરીફાઈ કરેલ, એનઓસી આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી યુપીઆઈથી 95,000 જેવા ટ્રાન્સફર કરાયેલ. એ બાદ 2,50,000, 3,50,000 જેવા આઈટીજીએસથી ટ્રાન્સફર કરાવેલ. ત્યારબાદ પછી ફરિયાદીને એવું લાગતા એમને એના ઘરનાઓને વાત કરેલ.
ત્યારબાદ ફરિયાદી અને એના રિલેટિવ પોલીસ સ્ટેશન આવેલ અને એની એમની ફરિયાદ લઈ એક ટીમ સુરત મોકલેલ, જેમાં જેના એકાઉન્ટમાં પૈસા ગયેલ હતા એ જાફર અબ્બાસ સૈયદ અને પકડી પાડેલ. તેમજ તેના દીકરાએ જે પૈસા બેંકમાંથી ઉપાડેલ એના ફાધરના અને જે બે માણસો હતા સાઉદ અને ટાઈગર કરીને એમને આપેલ અને જેમાં જાફર અને એનો સન અબ્બાસને પોલીસે પકડી પાડેલ છે અને બાકીની તપાસ બે જે આરોપી છે ટાઈગર અને સાઉદ એમની તપાસ ચાલુ છે. એ હાલ તપાસ ચાલુ છે. જે હાલ તો જે આ જે મેન છે સાઉદ અને ટાઈગર એ આવા જે લોકો હોય છે એમના એકાઉન્ટ બેંક એકાઉન્ટ રાખી અને એમને કમિશન પેટે 5-10 હજાર રૂપિયા આપતા હોય છે. જેમાં જાફર અને અબ્બાસ એને એકાઉન્ટ લઈ એને 5,000 આપીને પૈસા કમિશન પેટે 5,000 આપેલ છે. પોલીસ જે સાઉદ અને જે ટાઈગર છે જેનું પૂરું નામ નથી ટાઈગર, એમને તપાસમાં છે. સાઉદની ઓળખ થઈ ગયેલી છે, ટાઈગરના ફોટોને એવું આવેલું મળી ગયેલું છે. એટલે બંને તો તમામ આરોપીઓ સુરતના છે અને એ પણ સુરત જ રહે છે. લોકોને અપીલ કરવામાં કે સરકાર દ્વારા અવારનવાર આવી જાહેરાતો આપવામાં આવે છે કે જે સાયબર ફ્રોડ ને ડિજિટલ અરેસ્ટ એ ખોટી જ વસ્તુ છે, એવું કંઈ હોતું જ નથી કે જે ક્રાઇમ બ્રાન્ચના નામે લોકોને ડિજિટલ અરેસ્ટ કરીને પછી બ્લેકમેલ કરીને પૈસા પડાવે, પણ ખરેખર એવું કંઈ હોતું નથી. આવું જ્યારે પણ તમને એવું કોઈ કોલ આવે અનનોન નંબર પરથી તો નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા 100 નંબર ઉપર કંટ્રોલમાં જાણ કરવી.
આમ કચ્છમાં ડિજિટલ એરેસ્ટના ફ્રોડ કિસ્સામાં લોકો મોટી રકમ ગુમાવી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 18 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.